સુરતમાં લીંબાયતના કારણમાં ચાર વર્ષના મોટા ભાઈ સાથે રમી રહેલી બે વર્ષીય બાળકીને એકવીસ વર્ષીય મનોવિકૃત યુવાન યોન શોષણના ઈરાદે ધસડીને શેરમાં લઈ ગયો હતો માર મારી અદમુઓ કરી નાખ્યો હતો હાલ લિંબાયત પોલીસે છેડતીનો ગુનો કરી આરોપીની ધરપકડ કરી છે અત્રે ઉલ્લેખનીય છે કે ઘણા સમયથી મારા લગ્ન કરાવી દોસ્ત સહિતનું રટણ કર્યા કરતો હતો આ યુવક વિકૃતિની હદ પાર કરી ગયો હતો મળતી માહિતી મુજબ લીંબાયત વિસ્તારમાં રહેતી ત્રેવીસ વર્ષીય યુવતી તેના ચાર વર્ષના પુત્ર અને બે વર્ષની પુત્રી સાથે આજે સવારે રાબેતા મુજબ જેઠના કારખાનામાં નોકરીએ ગઈ હતી બંને બાળકો તથા જેઠના આઠ વર્ષીય પુત્ર કારખાના સામે આવેલા ગાર્ડનમાં રમી રહ્યા હતા અગિયાર વાગ્યાના અરસામાં યુવતી બાળકોને લેવા માટે ગાર્ડનમાં પહોંચી ત્યારે ચાર વર્ષીય પુત્ર સામે મળ્યો હતો અને બહેનને એક યુવક ખેંચી ગયો પત્રાવાળી રૂમમાં લઈ ગયાનું જણાવતા જ ત્યાં દોડી ગઈ હતી રૂમનું દ્રશ્ય વિચલિત કરનારું હતું આ યુવક અર્ધનકનજીવી અવસ્થામાં હતો અને દુષ્કર્મ કરવાના ઈરાદે બાળકીને પણ આ શખ્સે બેન્ચ પર સુવડાવી દીકરીના કપડા અર્ધાકારી નાખ્યા હતા સદભાગે સમયસર પહોંચી ગયેલી માતાને કારણે બાળકી પીખાથી બચી ગઈ હતી માતાએ હિંમત દાખવીના યુવકને પકડી લેવાની સાથે બુમાબૂમ કરતા લોકટોળું એકઠું થઈ ગયું હતું જ્યારે યુવકની હરકત જાણીને ઉશ્કેરાયેલા ટોળાએ તેની ધુલાઈ કરી નાખી હતી દરમિયાન લીંબાયત પોલીસ પણ ત્યાં પહોંચી ગઈ હતી અને આ બાળકી તથા આરોપી પીકેશ ભીખુ રાઠોડને લઈ આવી હતી પોલીસે માતાની ફરિયાદને આધારે આરોપી વિરુદ્ધ અપહરણ છેડતી અને પોક્સોની કલમ અંતર્ગત ગુનોથી વધુ તપાસ હાથ ધરી છે મનોવિકૃત યુવક ગાર્ડનની નજીકના વિસ્તારમાં જ રહે છે હવસની આગમાં શેકાતા યુવકે પહેલા બાળકીના ચાર વર્ષના મોટા ભાઈને પોતાની સાથે લઈ જવાની કોશિશ કરી હતી પરંતુ તે નહીં આવતા તેની નાની બહેનને પકડી લીધી હતી અને બગીચામાં જ આવેલા શેરમાં લઈ ગયો હતો જોકે બાળક માતાને બોલાવવા દોડ્યું હતું અને સામેથી જ માતા આવતી દેખાતા બાળકી ઉગરી ગઈ હતી પોલીસ ઇન્સ્પેક્ટર વીએ એ જોગ રાણાએ જણાવ્યું હતું કે આરોપીના માતા પિતા પોલીસ મથકે દોડી આવ્યા હતા અને તેની માનસિક સ્થિતિ સારી નહીં હોવાનું જણાવતા હતા જો કે તે વારંવાર લગ્ન કરાવી આપો એમ કહી તેમની સાથે ઝઘડો કરતો હોવાનું જણાવતો હતો યુવાનીમાં પ્રવેશેલા યુવક સેક્સ મેનિયા છે કે કેમ તેને લઈ પણ તપાસ હાથ ધરવામાં આવશે જ્યારે વી એ જાડેજાએ જણાવ્યું હતું કે આ બાળકીનું અપહરણ કરીને લઈ ગયા બાદ તેની સાથે છેડતી કરવામાં આવી હતી અને ત્યારબાદ આ પકડાઈ જતાં તેને માર પણ મારવામાં આવ્યો હતું યુવક વિરુદ્ધ છેડતીનો ગુનો નોંધવામાં આવ્યો છે આ સાથે જ આ યુવકને માર મારનાર વિરુદ્ધ પણ ગુનો નોંધવામાં આવ્યો છે વધુ તપાસ લિંબાયત પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે લિંબાયતમાં છેડતીની ઘટનાથી શું ઘટના અને કઈ રીતે પોલીસે તપાસ લિંબાયત મંદિર પાસે ગાર્ડન આવેલું છે ત્યાં એક દોઢ વર્ષની બાળકી સાથે એક પિંક કરીને એક પિંક કેસ રાઠોડ કરીને એક જે આરોપી છે એને એની સાથે છેડતી કરેલી એ સંદર્ભેની આરોપવાળી ફરિયાદ દાખલ થયેલ છે જે સંદર્ભે સ્થળ ઉપર જ આ લોકોએ ત્યાં ભેગા થઈ ગયેલા અને ચપાચપાઈ થયેલી અને જે આરોપી છે એને માર પણ મારવામાં આવેલો જે સંદર્ભે પોલીસે આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી તપાસ હાથ ધરેલી છે આરોપી હાલ સારવાર હેઠળ છે અને તેના દ્વારા પણ જે ત્રણ ચાર વિરુદ્ધ ફરિયાદ આપવામાં દાખલ કરી અને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી બાળકી ક્યાં રમી રહી હતી ત્યાંથી તેનું અપહરણ કરવામાં આવ્યું ક્યાં લઈ જવામાં આવ્યું હા બાળકી તે ગાર્ડન પાસે રમી રહી હતી ત્યાંથી એને લઈ અને બાજુના શેડ જે છે એક પતરાનો શેડ એ શેડમાં આ જે છે આરોપી એ એને લઈ ગયેલો અને ત્યાં એની સાથે છેડછાડ કરી રહ્યો હતો એ સંદર્ભના આક્ષેપો છે એ જે બાળકીની જે માતા છે એ ત્યાં આવીને એને જોઈ ગયેલી અને ત્યાં પછી એને માણસોને અન્ય માણસોને બોલાવતા માણસો ત્યાં આવી ગયેલા અને આને બાળકીને ત્યાંથી છોડાવ્યા બ્યુરો રિપોર્ટ એલ સ્ટાર ન્યૂઝ સુરત